સરથાણા પોલીસ સૂત્રો પાસેથી જાણવા મળતી માહિતી અનુસાર સરથાણાના શ્યામ પેલેસ ખાતે રહેતો પચીસ વર્ષીય વિજયભાઈ પ્રવીણભાઈ ધામેસિયા દમણથી દારૂ લાવી પોતાના કબજામાં રાખ્યો છે તેવી બાતમીને આધારે સરથાણા પોલીસે શ્યામધામ ચોક ખાડી પાસે રોડ ઉપર પાર્ક કરેલી જીજે ફાઇવ જે એલ ચુમ્મોતેર બાવીસ નંબરની મારુતિ સુઝુકીમાં ચેક કરતા તેમાંથી કિંમત રૂપિયા છવ્વીસ હજારની છત્રીસ નંગ દારૂની બોટલો મળી આવી હતી તથા ગાડી અને મોબાઈલ મળી સરથાણા પોલીસે પાંચ લાખ છવ્વીસ હજાર બસોનો મુદ્દામાલ કબજે લીધો હતો, તેમજ આરોપી વિજય ધામેસિયાની ધરપકડ કરી હતી. ઉપરાંત દમણના મોરવડ ખાતે દેવકા બીચના રહેવાસી ભાવિન ઉર્ફે લાલો ભંડેરી કે જેની પાસેથી આ દારૂનો જથ્થો લાવવામાં આવ્યો હતો તેને પોલીસે વોન્ટેડ જાહેર કર્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે સમગ્ર ગુજરાત સહિત સુરત શહેરમાં પણ પોલીસ તંત્ર દ્વારા દારૂ પર પ્રતિબંધ ફરમાવતા કડક કાયદો બદલાવવામાં આવ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે સમગ્ર ગુજરાત સહિત સુરત શહેરમાં પણ પોલીસ તંત્ર દ્વારા દારૂ પર પ્રતિબંધ ફરમાવતો કડક કાયદો લાદવામાં આવ્યો છે, છતાં પણ વિજય ધામેસિયા જેવા લોકો પોલીસના ખોફ વગર દારૂની હેરાફેરી કરતા અચકાતા નથી અને દારૂબંધી ફક્ત કહેવા પૂરતી જ સાબિત થાય છે. Bureau report, Surat.